આવડી આ પંસાળની ધરતી માથે કદાચ એ મારા બુવા, હું જૂના થડાવાળી માતા અમર બોલું, કદાચ ચામુંડા બોલું, કદાચ ખોડિયાર બોલું, મારા ભુવા એનો આગેવાન બની અને મારો વાડીનો વાસી વીર ખેતલાની બે કડી કેવી છે, વીર લડતો લડતો આવ્યો બાબા. એ તમે એ લડતા લડતા આવો ખેતલિયા, બાળા રાજા વીર, બાળા રાજા, બાળા રાજા વીર, બાળા રાજા.
રાજા હો હો રંગીલા રાજા.
એ વેણ જાય, એ મારી દેવી, મારી અમર, તારા વેણ ના દેવી. મારી ભાખેલા, મારી સામુંડા, મારી સામુંડા, મારી તારો ભૂવો હોય, તારો પટિયાર હોય, એ એના લુગડા ફાટલા તૂટલા હોય, પણ કદાચ મારી દેવીનો થઈ ગયો હોય ને અને દુનિયામાં કોઈ એની સામું લાંબી આંગળી કરે, એ પેલા સોટી નો જ આવે ને તો તો ધરતી પાછા મારા વડવાનું ધરમ ન હોય બા. એ કરુણાનો નથી પાર અમર મારી, એ પરચાનો નથી પાર. માતાજી તારા, એ દેવી તારા, એ માડી તારા પરચાનો નથી પાર.